સુખધામ હવેલી ખાતે નવીન મા યમુનાજી નિકુંજ હવેલીનો પ્રારંભ, વૈષ્ણવમાં આનંદોત્સવ. સુખધામ હવેલી ખાતે નવીન મા યમુનાજી નિકુંજ હવેલીનો પ્રારંભ, વૈષ્ણવોમાં આનંદોત્સવ. નિત્ય લીલામાં બિરાજમાન બ્રહ્મર્ષિ પૂજ્ય વ્રજેશ કુમાર મહારાજ શ્રી સાક્ષાત મા યમુનાજી સ્વરૂપ અમ્માજીના શુભાશીર્વાદ. વૈષ્ણવોના સરકાર વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય શ્રી પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજો પૂજ્ય વેદાંત કુમારજી મહોદય, શ્રી પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના માર્ગદર્શન હેઠળ હવેલીના મુખ્ય મનોરથી નલિનીબેન રાજેશભાઈ રતનલાલ પરીખ વાંટવાળા, વલ્લભ સ્ટીલવાળા ભામાશા સહયોગ દ્વારા મા યમુનાજીનો વૈદિક મંત્રોચ્ચાર યજ્ઞ દ્વારા યમુના નિકુંજ નવેલી હવેલીમાં યમુનાજીના નવીન સંકુલ મંદિર વિધિવત પ્રારંભ. સુખધામ હવેલી સાક્ષાત રાજાધિરાજ પ્રભુ શ્રી દ્વારકાધીશ પ્રભુ ગોવર્ધન સ્વરૂપ ગિરિરાજજી જતીપુર અને મા યમુનાજી વિશ્રામ ઘાટ સાક્ષાત વલ્લભ સ્વરૂપ તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી વૈષ્ણવાચાર્ય શ્રીઓ બિરાજમાન છે. ત્યારે સુખધામ હવેલી ચારધામની યાત્રા જોવા માહોલ દેશ વિદેશના ગુજરાતના જિલ્લાઓમાંથી અને છેવાડાના ગામડામાંથી પણ દર્શનાર્થે વૈષ્ણવોમાં યમુનાજીના દર્શન અલૌકિક લાવો લઈને ધન્યતા અનુભવી. સાચે જ મુખ્ય મનોરથી વલ્લભ સ્ટીલવાળા રાજેશભાઈ પરીખની તેમના ઉમદા વૈષ્ણવો પ્રત્યેની સેવાકીય પ્રવૃત્તિ દેશ વિદેશમાં મુક્ત કંઠે પ્રશંસાની ચર્ચા. વૈષ્ણવોના ગઢ વાઘોડિયા રોડ વ્રજભૂમિ કાંકરોલી ધામ ચંપારણ્ય ધામ જેવો માહોલ સર્જાયો હતો અને જોવા મળ્યો હતો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.